નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
Mahisagar જિલ્લાના એલસીબી સ્ટાફે સંતરામપુરથી લુણાવાડા હાઈવે રોડ પર એક સાથે ત્રણ વાહનોમાં લઈ જવામાં આવતા વિચલિત દારૂના જથ્થાને ઝડપ્યો. સૂત્રોના અનુસાર એલસીબી સ્ટાફે બાતમી આધારે લુણાવાડા પોલીસ મથકની હદમાં વાહનોની ચકાસણી માટે વોચ ગોઠવી. આ દરમિયાન આઈ ટ્વેન્ટી, જીપ કંપાસ અને ક્રેટા ગાડી એક સાથે આવી હતી. તેમણે ઇશારો કરી રોકી બાતમી મુજબ તપાસ કરવામાં આવી, જેમાં દારૂ ભરેલ જણાયું. આ વખતે પોલીસે દારૂના જથ્થા સાથે ત્રણ વાહનો કબજે કર્યા. કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને કુલ બત્રીસ પોઈન્ટ એકાણું લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે કિસમની ધરપકડ કરાઈ. આ ઘટનામાં દારૂના વિક્રેતા રાજસ્થાન, પંચમહાલ, વડોદરા અને અન્ય શહેરોથી મહીસાગર અને આસપાસના વિસ્તારોએ હેરાફેરી કરી રહ્યા છે, જે સાથે મહીસાગર જિલ્લામાં હેરાફેરીની કામગીરીને રોકવાનો પ્રયાસ નથી થતો. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.